વલભીપુરમાં ઠેર ઠેર કચરાના ઠરે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છ ભારતના સ્વપ્નને તોડતું તંત્ર. વલભીપુર પોસ્ટ ઓફિસ અને મામલતદાર કચેરી તેમજ આંગણવાડી નજીક કચરાના ઠેર ઠેર થર જામ્યા છે, જે કચરાને દૂર કરવા માટે વારંવાર લેખિતમાં નગરપાલિકા અને મામલતદાર કચેરીના સત્તાધીશોને ફરિયાદ કરવા છતાં પ્રશ્નનું નિરાકરણ આવ્યું નથી. ત્યારે કહી શકાય કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું સ્વચ્છ ભારતનું સ્વપ્ન સાકાર કરવા વારંવાર અપીલ કરે છે, ત્યારે આ વલભીપુરનું તંત્ર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છ ભારતના સ્વપ્નને પણ ઘોળીને પી ગયા હોય તેવા દ્રશ્યો સામે જોવા મળ્યા હતા.
કેન્દ્ર નંબર 2 પાટીવાડો.
શું પ્રશ્ન શું છે તમારો?
પ્રશ્ન એ કે ભાઈ, આ કચરો બે બે ત્રણ અરજી નગરપાલિકાએ મોકલી છે, છતાં એ લોકો નગરપાલિકા ધ્યાન દેતા નથી. જાણે કાન બેરા ને ધ્યાન બેરા થઈ જાય, કારણ કે આંખે દેખાતું જ નથી લાગતું ને બાળકો મારા અવારનવાર મચ્છર કરડે ને એટલે એની માતાઓ કહે કે અહીં તમારે ગંદકી બહુ છે ને હું બાળકો નહીં મોકલું. આવો પ્રશ્ન વાળા કહે છે. મેં એક અરજી અહીં લખી, એક આમ તો ઓફિસે મોકલી ને આ બે તો કેબિન છે ને કેબિનમાંથી મચ્છર બહુ આવતા હશે. એ મેં વારે કીધું તોય છતાં એ લોકો ધ્યાન નથી દેતા.
એટલે કચરો ક્યારે ઉપાડવા આવે છે કે આવતા જ નથી?
પણ અત્યારે હું હોય ત્યારે કચરો ઉપર ન થતો, ન હોય ત્યારે કચરો ઉપર આવતો એટલે કોના ખાવ.
આ કેટલા દિવસથી આ ઢગલા પડ્યા છે?
આ તો ઘણા સમયથી પડ્યો હોય પહેલા.
તમારી શું માંગ છે?
માંગ છે કે આ કચરો જેમ બને વહેલા સાફ થઈ જવો જોઈએ, નકર એનથી ઊંચી કક્ષાએ પોકી છે ને ફરિયાદ કરી કે આ કચરો મારે વહેલાસર સાફ થઈ જવો જોઈએ.
ઓકે, આપનું નામ?
મનુભાઈ સાગઠિયા.
મનુભાઈ, આપ નગરસેવકના પ્રતિનિધિ છો. આ ગંદકી એટલી બધી આંગણવાડીની બાજુમાં, શું કહેશો?
હવે અવારનવાર મેં તો રજૂઆત કરી છે, હું લેખિત રજૂઆત કરું છું, પણ છતાંય જવાબદાર અધિકારીઓને પેટનું પાણી હલતું નથી. કેમ કે એ લોકોને તો બસ ખાઈ પીને મોજ કરો, ઓફિસે આવે અને 1 કલાક 2 કલાક રહીને વયા જાય છે.
મનુભાઈ, દર મહિને નગરપાલિકા સફાઈના કેટલા પૈસા આશરે ચૂકવતી હશે?
મારા અંદાજ પ્રમાણે ગાડીના ડીઝલ સાથે અને સફાઈ કર્મચારી અને સફાઈ માટે 5.5 લાખ રૂપિયા જેવી મોટી રકમ વલભીપુર શહેરીજનોના ટેક્સમાંથી હર મહિને કપાય છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ તો એવી છે કે આ બાલ મંદિરની બાજુમાં આ કચરો છે, છતાંય અહીંયા પૂર્વ પ્રમુખનું ઘર પણ છે, બાજુમાં પોસ્ટ ઓફિસ છે, બાજુમાં મામલતદાર કચેરી છે, છતાંય કોઈ પણ પ્રકારનું પાણી પેટનું હલતું નથી. અધિકારીઓને કે જે જવાબદાર આના કર્મચારીઓ છે એને અને રજૂઆત કરો તો કે થઈ જશે.
મનુભાઈ, પહેલાં સફાઈની જે એજન્સી હતી એને 2.5થી 3 લાખમાં ગામ આખું સફાઈ કરતા હતા. આ 5.5 લાખ રૂપિયા ચૂકવતા પણ ગામ સફાઈ નથી થતું.
હા, મારા ખ્યાલ પ્રમાણે બહુ મને યાદ છે ત્યાં સુધીમાં 1.75 લાખ રૂપિયામાં ડોર ટુ ડોરની કામગીરી અને સફાઈની કામગીરી પણ થતી હતી, પણ એન can પ્રકારે સીધું જ 4 લાખ રૂપિયામાં કામ આપી દેવામાં આવ્યું છે અને તો પણ સફાઈ કામગીરી તો ઝીરો છે હજી.
એમ નહીં, નાનો ઢગલો હોય તો બરોબર છે, આવડા ઢગલા પણ સફાઈ કામદારોને દેખાતા નહીં હોય કે કેમ?
નહીં, સફાઈ કામદારોને તો દેખાતા હોય કે ન દેખાતા હોય ખબર નથી, પણ જવાબદાર અધિકારીઓ અને જવાબદાર જે લોકો છે એને નથી દેખાતા એ નવીનની વાત છે.
ઓકે.